સમયનું મહત્વ જરૂરી નથી, જેનું મહત્વ છે એના માટે સમય હોવો જરૂરી છે. સમય કિંમતી છે સાહેબ, તો એ એમને જ આપો જે કિંમત કરતું હોય. વીતી ગયેલો સમય ક્યારેય પાછો આવતો નથી અને સમય ક્યારેય કોઈના માટે રોકાતો પણ નથી. એટલે જ સમય સમયને માન આપવાવાળા વ્યક્તિ જીવનમાં સફળ હોય છે. સમય ભલે દેખાતો નથી, પણ ઘણું બધું દેખાડી જાય છે. આપણને કેટલા ઓળખે છે એ મહત્ત્વનું નથી, શા માટે ઓળખે છે એ મહત્ત્વનું છે. સખત મહેનત કરો, ધીરજ રાખો, પરિણામ સમય જતાં મળે જ છે. રાતોરાત કંઈ નહીં મળે, તમારો સમય જરૂર આવશે. જેણે પોતાનો સમય ખરાબ જોયો છે ને, એ વ્યક્તિ કોઈ દિવસ બીજાનું ખરાબ નહીં કરે. સમય બધું શીખવાડી દે છે, કોઈની સાથે પણ જીવતા અને કોઈના વગર પણ જીવતા. સમય રહેતા સાંભળી લેવું, કેમ કે ઉનાળામાં તાપણું શું કામનું અને ચિંતાએ ચડ્યા પછી આપણું શું કામનું.